શું નામ?
મનીષભાઈ કળથિયા, ઉપપ્રમુખ, હીરાના વેપારી.
મનીષભાઈ, આજે દાદાના દરબારમાં પહોંચ્યા છે તમે લોકો, દાદાના દર્શન પણ કરેલા, શું કારણ આ સ્થિતિ સર્જાણી?
એમાં એવું અમે બેઠા હતા, એવો વિચાર આવ્યો કે બહુ મંદીનો માહોલ આખા ભારતમાં અત્યારે ચાલી રહ્યો છે, તો કીધું આપણે સાળંગપુર બાજુમાં દાદા હનુમાન દાદા છે અને જાગતું પીરાણું છે, તો કીધું મંદીના માહોલમાં આપણે દાદા પાસે જઈ અને પ્રાર્થના કરવી. માટે અમે બોટાદથી પગપાળા માણસો, હીરાના વેપારી, કારખાનાવાળા ભાઈઓ બધા થઈને ભેગા મળીને પદયાત્રા માટે નીકળ્યા ત્યાં અને સાળંગપુર આવીને દાદાને ધજા ચડાવી. ધજા ચડાવીને દાદાને દર્શન કર્યા અને સર્વ હીરાના વેપારી ભાઈઓએ બધાએ ભેગા મળીને દાદાને પ્રાર્થના કરી કે દાદા, અમને આ મંદીમાંથી બહાર કાઢો.
મનીષભાઈ, આજ મંદી યથાવત રહેશે તો આવતા દિવસોમાં કેવી સ્થિતિ સર્જાશે?
આવી મંદી જો યથાવત રહેશે તો મારું માન પ્રમાણે હીરા માર્કેટમાંથી એવરેજ માણસ બીજા ધંધામાં જશે અને કંઈક નવા વિચાર સાથે નવું કંઈક કરવું પડશે. હીરાનું હાવ અર્થતંત્ર બગડી જશે.
ઓકે.
બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકર ધોળુ.
શંકરભાઈ, આજે હીરા સાથે જોડાયેલા લોકો દાદાના દરબારમાં પહોંચે, દાદાને પ્રાર્થના કરી, શું પ્રાર્થના,
દાદાને પ્રાર્થના એ કરી કે હે કષ્ટભંજન દેવ, રત્ન કલાકાર ભાઈઓ, વેપારી ભાઈઓ, દલાલ ભાઈઓ અને શેઠશ્રીઓના બધાના દુઃખ દૂર કરજો અને બધાને રોજીરોટી મળે એવું કરજો, એવું દાદાને ધજા ચડાવી અને બધાએ પ્રાર્થના કરી.
કેવા પ્રકારનું આજે આયોજન કર્યું છે તમે?
બેથી ત્રણ હજાર લોકો પગપાળા હાલી અને હનુમાન દાદાના મંદિરે આવ્યા અને ધજા ચડાવી અને બધા લોકોએ હનુમાન દાદાને પ્રાર્થના કરી કે મંદીમાંથી સૌને ઉગારી અને બધાને રોજીરોટી મળે એવું પ્રાર્થના કરીએ.
શંકરભાઈ, શું માને, આ મંદીમાંથી મુક્તિ ન મળે તો સ્થિતિ કેવી સર્જાશે?
મંદીમાંથી મુક્તિ ન મળે તો હાલ તો બોટાદમાં કફોડી સ્થિતિ છે, વરસાદ નથી, ખેતી અને હીરા બે જ ઉદ્યોગ મેઇન આપણે બોટાદ જિલ્લામાં હોય તો વરસાદ પણ વણ ઓછો છે બોટાદમાં અને હીરામાં બે વર્ષથી મંદી ચાલી રહી છે, તો બોટાદમાંથી રત્ન કલાકાર ભાઈઓ બહેનોને હિજરત કરવી પડે એવી સ્થિતિ છે.
કેટલા પરિવાર જોડાયેલા હશે?
બોટાદ જિલ્લામાં સિત્તેર હજાર લોકો બહેનો તથા ભાઈઓ થઈ અને રત્ન કલાકારો કામ કરી રહ્યા છે ડાયમંડમાં. એટલે સિત્તેર હજારની પાછળ બીજા ત્રણથી ચાર જણા એક રત્ન કલાકાર પાછળ મા બાપ, પત્ની એમ ચાર જણાનો પરિવાર હોય તો અઢીથી ત્રણ લાખ લોકો હીરા ઉપર નિર્ભર છે બોટાદ જિલ્લામાં. પણ હાલ કફોડી સ્થિતિ હોય તો આવીને આવી પોઝિશન રહેશે તો હિજરત કરવી પડશે.
ઓકે ઓકે, તમારું જગદીશભાઈ, શું કામ કરો છો?
જગદીશભાઈ વિરજા. હું હીરામાં છું.
બસ હીરા ઘસવાનું કામ કરો.
હા, હીરા ઘસવામાં હું બે હજાર ચાર ચોવીસ વર્ષ ચોવીસ વર્ષ જેવું થઈ ગયું છે.
કેટલા વર્ષોથી જોડાયેલા? અત્યારે છેલ્લા બે વર્ષથી હીરામાં જે મંદી છે, આવો માહોલ ક્યારે આવેલો ખરો?
આવો માહોલ મારા ઇતિહાસમાં નહીં થયો. મંદી આવી હતી, મેં જોઈ હતી બે હજાર આઠની અંદર, પણ આવી મંદી તો એક એમ ગણો ને કે ઇતિહાસમાં હું નહીં પણ મારા ફાધર પણ કહેતા હતા કે આ મારા ઇતિહાસમાં કે આવી મંદિર કે જોયો જ નથી. એનું કારણ છે પાછળ કે કોઈ પણ કારણ હોય કે કંઈ હીરા ડાયમંડમાં કોઈ લેવાલી નહીં, રત્ન કલાકારો પર બહુ માર પડે. અઠવાડિયામાં બે દી ત્રણ દી કામ મળે છે અત્યારે. હવે એમાં કંઈ ગુજરાન ચાલે નહીં. બે છોકરા હોય, બે માણા હોય, ચાર જણા હોય, છોકરા અત્યારે અભ્યાસ કરતા હોય. હવે પ્રાઇવેટ સ્કૂલોમાં અભ્યાસ એ અત્યારે આ મોંઘવારી, અત્યારે મોંઘવારીના ખર્ચા, આ બધા પ્રોબ્લેમમાં અત્યારે આઠ દસ હજારનું કામ થાય એમાં પોસાય એવું છે નહીં.
દાદાના દરબારમાં પહોંચ્યા તમે, દાદાને પ્રાર્થના શું કરી?
દાદાને એક જ પ્રાર્થના કરું છું કે હે દાદા, તમે ઝાઝું નહીં પણ જેટલું અત્યારનું માર્કેટ છે એનાથી ખાલી વીસથી પચીસ ટકા સુધારી નાખો ને તો માણસ દસથી પંદર હજારે આજુબાજુ પહોંચી જાય તો એનું ગુજરાન ચાલે. એને કોઈ આવક કે બચત કરી શકે એવું તો છે જ નહીં, પણ વીસથી પચીસ ટકા જો સુધારો આવી જાય તો દાદા પાસે એ જ પ્રાર્થના કરવા જવાનું છે કે હે દાદા, ઝાઝું નહીં પણ વીસથી પચીસ ટકાનો આમાં સુધારો કરી દો કે માણસોનું ગુજરાન ચાલે.
આ સુધારો ન થાય તો શું સ્થિતિ સર્જાશે?
આ જો સુધારો ન થાય તો મારી દ્રષ્ટિએ માણસો દિવાળી સુધી વાટ જોઈને બેઠા છે. કારણ છે કે ખેતીની અંદર જો વરસાદ નથી એટલે કોઈનો ઓપ્શન નથી. માણસને ધંધા ગોતે છે, ડેલી માણસો ચર્ચા કરે જ છે કે મારે ક્યાં જવું, હું જવું. પણ હવે આ સાતમ આઠમના દિવાળીનો તહેવારની માણસ રાહ જોઈને બેઠું છે એક કે દિવાળી સુધી હવે જો રાહ જોવી આમાં શું થાય એવું છે. નકર માણસોને મારી દ્રષ્ટિએ કાં ગામ ફેરવવું પડશે, કાંઈ વિસ્તાર ફેરવવો પડશે કે જ્યાં કાંઈક રોજગારી મળી રહે.
લોકો હિજરત હિજરત કરશે.
હા, હિજરત કરશે પાક્કું છે. કારણ કે માણસને મૂળ પંદરથી વીસ હજાર તો કમાવવા જ પડશે અત્યારના સમય પ્રમાણે, એટલે એ વગર તો ચાલે એવું નથી. એટલે.